હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો આજે હું એક બેઝિક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે કેનેડામાં તમે ફાઇલ મૂકો છો તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો, કે તમે સ્ટડી પરમિટ કરો છો, વર્ક પરમિટ કરો છો કે પીઆર કે વિઝિટર, કોઈ બી ફાઇલ મૂકો છો તો કઈ બાબતનું તમે ધ્યાન રાખશો, તો એના વિશે આપણે આજે વાત કરીશું. તો સૌથી પહેલાં હું સ્ટડી પરમિટની વાત કરીશ. તો તમે ક્યારે આવો છો, બરાબર? સ્ટુડન્ટ વિઝા ઉપર તમે કઈ તમારી જે ડિગ્રી છે એના પછી તમે આવો છો કે 12th પછી આવો છો કે ગ્રેજ્યુએશન પછી આવો છો, તો એ ખાસ મેઇન પોઈન્ટ છે. અને ઘણા લોકો એવું પણ કમેન્ટ કરતા હોય છે કે 12th પછી આવું કે નહીં. તો અત્યારની કન્ડિશન પ્રમાણે મારા મત મુજબ, મેં પહેલાં પણ કીધું છે કે બધાના માઇન્ડસેટ અલગ અલગ હોય છે, હું મારા મત મુજબ વાત કરું તો 12th પછી આવવાનો આગ્રહ ઓછો રાખો. એમાં અમુક જે પોઈન્ટ છે કે એની અંદર શું કામ કે જો તમે 12th પછી આવતા હોય તો અહીંયા 12thનું જે સ્ટુડન્ટ જે હોય એ થોડો અનમેચ્યોર હોય છે, બરાબર? કેમ કે એને મા બાપની છત્રછાયામાં એ લોકો રહેતા હોય તો એને જો રસોઈ બનાવતા ન આવડતું હોય, પછી સારા ખોટાની એને પરખ ન હોય, પછી એકલા રહેલા ના હોય. કારણ કે અહીંયા કેવું છે કે કેનેડામાં આવી ગયા પછી બાળક એકદમ મેચ્યોર હોવું જોઈએ, કારણ કે અહીંયા સ્ટ્રગલ પણ એટલું છે. આવતા હવે જોબ ક્રાઇસિસ અત્યારે છે, બરાબર? તો આવતા હવે જોબ ન મળે, ડિપ્રેશનમાં આવી જાય, ટેન્શનમાં આવી જાય, બરાબર? કોઈ બધાને છોડીને અહીંયા આવવાનું હોય, અહીંયા કોઈ ફ્રેન્ડ સર્કલ ના હોય, તો એ બધું બાબતનો સામનો કરવો પડે છે. તો બેટર છે કે થોડા મેચ્યોર થઈને આવો તો સારું રહે. પછી બીજી વસ્તુ કે કોર્સ, આ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કોર્સ જો તમે જે સિલેક્ટ કરો છો એ ઇન ડિમાન્ડ હોવો જોઈએ. અત્યારે તમે ઇન ડિમાન્ડ લિસ્ટ તમે કેનેડામાં તમે ઓપન કરશો વેબસાઇટમાં તો ઇન ડિમાન્ડ કોર્સનું લિસ્ટ આવશે, તો એ તમારે કોર્સ ઇન ડિમાન્ડ હોવો જોઈએ, એ તમે સિલેક્ટ કરો તો આગળ તમને ફ્યુચરમાં હવે શું કેનેડિયન ગવર્મેન્ટે આખી લિંક જે છે ને આખી લાઈન કરી દીધી છે કે સ્ટડી પરમિટ, વર્ક પરમિટ અને પીઆર. તો જો તમે ઇન ડિમાન્ડ કોર્સ સિલેક્ટ કરીને આવો છો તો તમને વર્ક પરમિટ આસાનીથી મળી જશે, અને જો વર્ક પરમિટ તમને મળશે તો તમે પીઆર પણ થઈ શકશો. પછી સ્ટડી પરમિટ લેતા પહેલાં કેટલો ખર્ચો થશે, બરાબર? તમે કેટલો ખર્ચો થશે, કયો કોર્સ સિલેક્ટ કરો છો એ બધું તમે ખાસ ધ્યાન રાખો. પછી પૈસાનો પ્રોબ્લેમ, આપણે પૈસા એવું નહીં હોતું કે બધા બહુ પૈસાવાળા હોય, બરાબર? આપણે ત્યાં કેવું છે કે બધા મિડલ ક્લાસ ફેમિલીના જ લોકો હોય છે, તો એ લોકો માંડ માંડ કરીને બિચારા પૈસા ભેગા કરીને પછી બાળકને અહીંયા ભણવા મોકલતા હોય છે. તો એ પણ ખાસ બાબતનું ધ્યાન રાખવું કે અહીંયા આવતાની સાથે જોબ ન હોય, બરાબર? તો તમે એ સ્ટ્રગલ કરી શકો, તમે જરૂર પડે તો ત્યાંથી તમે પૈસા લાવી શકો એમ છો કે નથી, એ બધી બાબતનું ધ્યાન રાખવાનું. તમને લોન મળી શકે છે કે નહીં, સ્કોલરશીપ અગર તમને લોન પણ મળતી હોય તો કેટલાની લોન મળે છે એ પણ તમારે ધ્યાન રાખવાનું કે ઇન ફ્યુચરમાં કદાચ જરૂર પડે તો તમે એ પણ યુઝ કરી શકો. પછી સ્ટડી પરમિટ, તમે જે કોર્સ લો છો એ મેં જે રીતે કીધું કે એમાં તમને વર્ક પરમિટ મળશે કે નહીં એ ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? અને પીઆર થશો કે નહીં. અને કોલેજની પણ બધી માહિતી મેળવીને લાવવાની કે તમે જે કોલેજમાં એડમિશન લો છો એ કોલેજમાં જે કોર્સ લો છો એ અહીંયા આવીને ચેન્જ ન કરવો પડે, કારણ કે મેં પાસ્ટમાં વિડીયો બનાવ્યો હતો કે હવે તમારે કોલેજ જો તમે ચેન્જ કરશો તો તમારે ફરીથી સ્ટડી પરમિટ લેવી પડશે. તો એની નોબત ન આવે તો તમારે કોલેજ, યુનિવર્સિટી અને કોર્સ આ ખાસ જે પરફેક્ટ, જ્યાં સુધી તમારી સ્ટડી પરમિટ પતે નહીં ત્યાં સુધીની તમારે એ જ કોલેજમાં રહેવાની ગણતરીએ તમારે કોલેજ સિલેક્ટ કરવાની. હવે વર્ક પરમિટની વાત કરીએ તો વર્ક પરમિટમાં ક્લોઝ અને ઓપન બે ટાઈપની વર્ક પરમિટ હોય છે. તો જો ક્લોઝ વર્ક પરમિટમાં આવો છો તો તમને જોબ સાથે જ તમારે આવવાનું, બરાબર? કે તમારે અહીંયા જોબ તમને એની સાથે હોય. ક્લોઝ વર્ક પરમિટનો મતલબ જ એ છે કે તમારે એમાં જોબ વિથ જોબ હોય છે, તમારે એ જ જગ્યાએ જોબ કરવાની હોય, એ જ એમ્પ્લોયર પાસે જોબ કરવાની હોય છે અને પછી ત્યાં તમે ચેન્જ ન કરી શકો. તો અહીંયા કેવું છે કે લોકો લાવી તો દે છે, પછી જોબ નથી આપતા, બરાબર? અને પછી લોકો કેશમાં જોબ શોધતા હોય છે, પણ એ પોસિબલ નથી. કેશ જોબ કરવી ઇનલીગલ છે, એટલે એનો તો કોઈ સવાલ જ નથી પેદા થતો. તો એ ખાસ ધ્યાન રાખવાનું. પછી હસબન્ડ વાઈફ બંને જોડે આવી શકશે કે નહીં, કારણ કે જ્યારે આપણે એજન્ટ પાસે ફાઇલ મૂકવા જઈએ ને એ લોકો આપણને એમ કે હા હા, જોડે થઈ જશે, પણ પછી એકના વિઝા આવે ને એકના વિઝા નથી આવતા, તો પછી એ લોકો તકલીફમાં મુકાઈ જાય છે. તો અને એકના વિઝા આવી જાય તો તે ડિપેન્ડન્ટના વિઝા આવતા પણ વાર લાગે છે, 6-6, 8-8 મહિના સુધી વિઝા નથી આવતા. મેં પાસ્ટમાં પણ કીધું હતું, મારી એક ફ્રેન્ડ છે, એને ફેબ્રુઆરીમાં ફાઇલ કરી હતી, હજી એના હસબન્ડના ને એમની ડોટરના વિઝા નથી આવ્યા. તો એ બધું ગણતરી સાથે તમારે આવું અને ફાઇલ મૂકવી. જ્યારે તમે વર્ક પરમિટમાં ફાઇલ મૂકો છો તો આ બધું મેન્ટલી ધ્યાન રાખવાનું. પછી હસબન્ડ વાઈફ જે તમે તમારી જે પ્રોફાઇલ જે છે એને ઓપનમાં એને રાખો કે જેને આસાનીથી જોબ મળી શકે, બરાબર? તો એ જોબ કરે, એને આવતા મેં જોબ મળી જાય, તો એ પણ તમે ઓપન વર્ક પરમિટમાં એ પણ ધ્યાન રાખો. કેટલો ખર્ચો થશે, કયા ડોક્યુમેન્ટ સાથે લાવવાના, પછી કયા બેનિફિટ મળશે. તો વર્ક પરમિટમાં ચાઇલ્ડ બેનિફિટ નથી મળતું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. 18 વર્ષ, અરે સોરી, 18 મહિના તમે કેનેડામાં રહો છો, બરાબર? એના પછી તમે એલિજિબલ થાવ છો ચાઇલ્ડ બેનિફિટ માટે. કારણ કે મારે વચ્ચે કમેન્ટ આવી હતી કે વર્ક પરમિટમાં ચાઇલ્ડ બેનિફિટ મળે છે કે નહીં, કે કયા કયા પ્રોફિટ મળે, જે બેનિફિટ મળે છે, તો એની અંદર ચાઇલ્ડ બેનિફિટ નથી મળતું. એમાં ઓફિશિયલ વેબસાઇટમાં પણ તમે જોશો તો એમાં લખેલું જ છે કે 18 મહિના પછી તમે એલિજિબલ થશો.
પછી કોઈ રિલેટિવ કેનેડામાં છે તો એની સલાહ લો, કારણ કે પછી એવું ના થાય કે ભાઈ પછી કયા પ્રોવિન્સમાં જવું એ પણ વિચારી લો, કારણ કે બધા પ્રોવિન્સનું જે વેધર, બધાની જે કન્ડિશન છે, બધાનો જે કોસ્ટ ઓફ લિવિંગ બધાનું અલગ અલગ છે. જો તમે વેનકુવર ને ટોરેન્ટો સાઈડ તમે રહો છો તો ત્યાં કોસ્ટ ઓફ લિવિંગ હાઈ છે, ત્યાં રેન્ટ પણ વધારે છે, મોંઘવારી પણ વધારે છે. અને ઇવન તમે જો અહીંયા અલ્બર્ટા કે સસ્કેચવાનમાં રહેશો તો તમારે કોસ્ટ ઓફ લિવિંગ ઓછું આવે, રેન્ટ પણ ઓછું હોય છે, તો એ પણ ધ્યાન રાખવાનું. અને તમે જે જગ્યાએ ફાઇલ મૂકો છો ત્યાં કન્ફર્મ કરો કે તમને કયા કયા બેનિફિટ વર્ક પરમિટમાં મળશે. તમે એમના મોઢે સાંભળો, કન્ફર્મ કરો અને પછી જ તમે આગળ ડિસિઝન લો, 17 વખત વિચારીને પછી. હવે પીઆરની વાત કરીએ તો જો ડાયરેક્ટ પીઆરમાં આવતા હોય તો તમે કયા પ્રોગ્રામમાં આવો છો, કઈ સ્ટ્રીમમાં આવો છો, કઈ કઈ રીતે તમે ફાઇલ મૂકી એ બધી તમને ખબર હોવી જોઈએ. પછી ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, પ્રૂફ ઓફ ફંડ તમે વેબસાઇટમાં ચેક કરો કે આટલું પ્રૂફ ઓફ ફંડ જોશે, બરાબર? એ બધું બાબતનું ધ્યાન રાખો. તમે જે તમારી એજ્યુકેશન લાઇન છે, એજ્યુકેશન ફિલ્ડ, એમાં તમને જોબ મળશે કે નહીં, અને જો એમાં તમારી પ્રોફાઇલ, તમારી સ્કિલ પ્રમાણે જો તમને જોબ ન મળે તો અહીંયા તમે લેબર જોબ કરવાની પણ ગણતરીએ જ આવવાનું, માઇન્ડસેટ કરીને જ આવવાનું, બરાબર? કે સ્ટાર્ટિંગમાં સ્ટ્રગલ છે. પછી લાસ્ટમાં જે અમુક મેઇન જે મુદ્દા છે એની વાત કરું કે જે તમે એજન્ટ ઉપર ફાઇલ મૂકો છો કે જે એજન્ટ જોડે, તો એની તમે જીસીકી આઈડી પાસવર્ડ લેવાનું રાખો. જો જીસીકી આઈડી પાસવર્ડ ન આપે તો આઈઆરસીસી ટ્રેકર બનાવી આપવાનું કહો કે જેથી કરીને તમે ઓનલાઈન જોઈ શકો, કારણ કે ઘણા લોકોને એ પણ નથી ખબર હોતી કે કઈ સ્ટ્રીમમાં ફાઇલ મૂકી છે, કેટલા પોઈન્ટ થાય છે, મારી ફાઇલ સબમિટ થઈ છે કે નહીં. ઘણા લોકો ફેક ડોક્યુમેન્ટ આપીને પણ ખોટા પાસપોર્ટના સ્ટેમ્પિંગ પણ, બાયોમેટ્રિક બધું ખોટું કરાવીને અને પણ મોકલી દેતા હોય છે ને પછી એરપોર્ટ પરથી લોકોને પાછું આવવાનો થાય છે. એટલે તમારે એ પણ ધ્યાન રાખવાનું. ફેક આઈટીએ નોમિનેશન પણ આપી દેતા હોય છે, તો એ પણ ઓનલાઈન જોવાનું રાખો, બરાબર? અને પાસપોર્ટ સબમિટ કરવા પોતે જાતે જાઓ સ્ટેમ્પ કરાવવા માટે, કે જેથી કરીને ખબર પડે તમને. અને લાસ્ટ પોઈન્ટમાં કે બધા જે વિઝાને લાગુ પડે કે કયા પ્રોગ્રામમાં ફાઇલ મૂકો છો એ ગવર્મેન્ટ વેબસાઇટની, જે ગવર્મેન્ટની વેબસાઇટ જે છે એમાં પૂરતી માહિતી આપેલી જ હોય છે. કે ફોર એક્ઝામ્પલ, જો તમે રૂરલ પ્રોગ્રામની ફાઇલ કરતા હોય છો તો તમે એ ઓપન કરશો તો એમાં તમારે બધી જ ડિટેલ હોય છે, તો એનું પ્રોપર તમે માહિતી લો, પૂછો, બરાબર? કે તમને ના ખબર પડે, તમને ક્રોસ વેરિફિકેશન કરો ખાસ કરીને તો, અને પછી જ તમે આગળના પગલાં ભરો.
અને સૌથી છેલ્લી વાત કે કોઈની વાતમાં નહીં આવવાનું. 50 વખત વિચારીને અને પછી આપણું ડિસિઝન આપણું પોતાનું હોવું જોઈએ. હું મારી રીતે વિચારતી હોય, બીજા બીજાની રીતે વિચારતા હોય, એજન્ટ અલગ કહેતા હોય, પણ આ ફાઇલ જે જ્યારે મૂકો ત્યારે, મેં મૂકી ત્યારે મને એક વસ્તુ શીખવા મળી કે આપણે જાતે પોતે જ આપણે જે સ્ટ્રીમમાં આવીએ છીએ એમાં તમે પોતે જાતે ઓનલાઈન એપ્લિકેશન ઓનલાઈન ચેક કરો અને આખી ડિટેલ ગવર્મેન્ટ વેબસાઇટમાંથી માહિતી લો અને પછી જ આગળ પગલાં ભરો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.